નમસ્કાર દર્શક મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા બધા મિત્રો પૂછતા હોય છે કે શું જનધન ખાતામાં જે દસ હજાર રૂપિયા આપવામાં આવે છે તે શું ખરેખર આપવામાં આવે છે? તો મિત્રો, આજે આપણે જનધન ખાતાને લઈને બધી જ જાણકારી આપીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બનાવી રહેજો, જેથી જનધન ખાતા વિશે તમને બધી જ જાણકારી મળી જશે. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ જનધન બેંક એકાઉન્ટ યોજનાના દસ વર્ષ પૂરા થવા માટે દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા છે અને કહ્યું છે કે જનધન ખાતા ધારકોને દસ હજાર રૂપિયા ડાયરેક્ટ તેમના બેંક ખાતાની અંદર આપવામાં આવશે. આ પહેલાં દસ વર્ષ પૂરા નહોતા થયા ત્યારે પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા હતા અને હવે દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. તેને પણ સોશિયલ મીડિયા પર દેશવાસીઓને જાણકારી આપતા વડાપ્રધાને કહ્યું છે કે છેલ્લા દાયકામાં ત્રેપન કરોડથી વધુ જનધન ખાતા ખોલાવવામાં આવ્યા છે અને તેમાં બે લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા જમા થયા છે. આ યોજનાનો હેતુ શું છે તેની વાત કરીએ તો બેંક ખાતાની સાથે જ લોકોને નાણાકીય સવલતો જેવી કે ડેબિટ કાર્ડ, બેન્કિંગ સર્વિસ, થાપણ, નાણાંની લેવડ દેવડ, વીમો, પેન્શન વગેરે પૂરી પાડવામાં આવે છે. ઉપરાંત પ્રધાનમંત્રી જનધન યોજના રાષ્ટ્રીય નાણાકીય સમાવેશનું મિશન છે. ખાતું ખોલાવવા માટે યોગ્યતાની વાત કરીએ તો દસ વર્ષથી વધુ વય ધરાવતી કોઈ પણ વ્યક્તિ આ યોજના હેઠળ બેંક ખાતું ખોલાવી શકે છે. આ ખાતું ખોલાવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તેની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી અથવા પાસપોર્ટ, સરનામું હોય તેવો પુરાવો અને આધાર કાર્ડ, વીજળી કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સની જરૂર પડે છે. આ ખાતું ખોલાવવાના ફાયદાની વાત કરીએ આપણે તો પહેલા ફાયદાની વાત કરીએ તો જમા રાશિ પર વ્યાજ મળે છે. ત્યારબાદ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર અઢાર પહેલાં જેમણે ખાતું ખોલાવ્યું છે તેમને એક લાખ રૂપિયાનું દુર્ઘટના વીમો કવચ આપવામાં આવે છે અને તે બાદ ખાતું ખોલાવવા ખોલાવવાવાળાને બે લાખનો અકસ્માત વીમો આપવામાં આવે છે. ત્રીસ હજારનું જીવન વીમા કવચ આપવામાં આવ્યું છે અને ભારતભરમાં તે સહેલાઈથી રકમ ટ્રાન્સફર કરી શકે તેવી સુવિધા આપવામાં આવી છે. ત્યારબાદના ફાયદાની વાત કરીએ તો સરકારી યોજનામાં લાભાર્થીઓ તેમના આ ખાતામાં સીધા લાભો જમા કરાવી શકશે.
છ મહિના સુધી ખાતામાં સંતોષજનક લેવડ દેવડ પછી ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવશે, જે પહેલાં પાંચ હજાર હતી, પરંતુ હવે વધારીને દસ હજાર કરી દેવામાં આવી છે. મિત્રો, આપણે પહેલાં પણ કહ્યું હતું કે શું દસ હજાર આપવામાં આવે છે કે નથી આવતા, તો તેની વાત કરીએ તો આ જે દસ હજાર છે તે આપવામાં આવે છે, પણ તેમને આપવામાં આવે છે કે જેમનું ખાતું છ મહિનાથી વધારે જૂનું હોય અને તેમાં રેગ્યુલર લેવડ દેવડ ચાલુ હોય. આ ખાતામાં તમારે દસ હજાર રૂપિયા આવી શકે છે. આ દસ હજાર રૂપિયા કઈ રીતે મળે છે? તો મિત્રો, તમારે બેંક ખાતા બેંકમાં જઈને તમારે ઓવરડ્રાફ્ટનું ફોર્મ ભરીને દસ હજાર રૂપિયા તમારા ખાતામાં જમા કરી શકો, પણ આ દસ હજાર રૂપિયા તમારે પરત કરવા પડશે. જ્યારે તમારી જોડે પૈસા ના હોય અને તમને જરૂર હોય તો તમને આ દસ હજાર રૂપિયા આપવામાં આવે છે, પણ તમારી જોડે પૈસા આવી જાય તે પછી તમારે આ દસ હજાર રૂપિયા પરત કરવા પડે છે. તો મિત્રો, તમને દસ હજાર રૂપિયા વિશે જાણકારી મળી ગઈ હશે. ત્યારબાદના જે લાભની વાત કરીએ તો પેન્શન તથા વીમાની સુવિધા મળે છે અને રૂપે ડેબિટ કાર્ડની સવલત પણ આપવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે જનધન ખાતા વિશે બધી જ જાણકારી લઈ લીધી છે. તો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો.